હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો કિચનમાં આવી ગઈ છું. આજે આપણે ઘણા ટાઈમે લાઈવમાં મળ્યા છીએ. આજે અગિયારસ છે તો ફરાળી શીરો બનાવવો છે, એટલા માટે હું લાઈવ કરું. આજે બધાની સાથે મળીએ, વાત કરીએ અને હું ફરાળી શીરો કઈ રીતે બનાવું છું એ પણ તમને જણાવી દઉં. રાજગરાના લોટનો ફરાળી જે જે શીરો બને ને એ શીરો બનાવવાના છીએ. તો એના માટે મેં એક પેન લઈ લીધેલું છે અને તબિયત પણ હમણાં નરમ છે એટલા માટે હું કંઈ વીડિયો કે પોસ્ટ નથી કરી શકતી, એના માટે સોરી. પહેલાં તો સૌથી પહેલાં થોડુંક ઘી ઉમેરી દઉં જેનાથી પેન દાજે નહીં, આવી રીતે. અને પછી લોટ એક વાટકી લીધો છે મેં, રાજગરાનો લોટ આવે ને એ, અને એને આવી રીતે ચાળી લઉં છું. ગેસની ફ્લેમ સાવ ધીમી કરી નાખવાની, નહીં તો દાજી જશે. આ રીતે ચાળી લેવાનો છે, જોઈ શકો. અને એક ચમચી આપણે એમાં ઘી ઉમેરી દઈશું. મારે ઘી જામેલું છે એટલા માટે એ મુજબ ઉમેરું છું. પછી ઓગળશે એટલે જરૂર હશે એ મુજબ આપણે ઉમેરી દેવાનું. રાજગરાનો શીરો એકદમ સરસ બનતો હોય અને ફરાળમાં અમારે ત્યાં તો બને છે એમ બહુ સરસ લાગતો હોય, બધાને ભાવે. અને તમને નોર્મલ આપણે જે ઘઉંનો શીરો ખાઈએ ને એવું જ લાગે, એમાં કોઈ જ તમને ચેન્જ ના લાગે ટેસ્ટમાં. અને આજે આપણે ખાસ તો ગોળવાળો શીરો બનાવવાના છીએ. ખાંડવાળો શીરો અમારા ઘરમાં તો બધાને નથી ભાવતો, ગોળવાળો શીરો જ ખાય છે બધા, એટલા માટે હું ગોળવાળો શેર કરીશ અને સાથે સાથે કહેતી જઈશ કે જો તમારે ખાંડવાળો કરવો હોય તો તમે કઈ રીતે કરી શકો. આ રીતે જોઈ શકો કે શેકી લેવાનો છે, ગોલ્ડન બ્રાઉન શેકી લેવાનો છે. અહીંયા નજીક લઈ આવી દઉં તમને કેમેરો, જો આ રીતે. હા, નજીક આવી ગયો તો તમને આઈડિયા આવશે કે કઈ રીતે કરવાનું છે. શીરો શેકાઈ રહ્યો છે. થોડીક વસ્તુઓ લેવા માટે નજીક બેસી જાય. જો જો એકદમ સરસ તમારે શેકવાનો છે ગોલ્ડન બ્રાઉન. કાચો રહી જશે ને તો નહીં સારો લાગે, એટલા માટે ટેસ્ટ સારો નહીં આવે, એટલા માટે તમારે એકદમ ગોલ્ડન બ્રાઉન શેકવાનો છે. તમે જોઈ શકો છો મને ઘી થોડુંક ઓછું લાગે, ઉમેરું છું. ઓ શીટ, હું આવું જ કરતી હોઉં ફેલાવડો, ક્યારેય પ્રોપર ફટાફટ કામ થાય મારાથી તો પોસિબલ જ નથી. તમારાથી થાય તો કમેન્ટ કરજો. જો કેવો સરસ શેકાઈ રહ્યો છે ને, એકદમ સ્મેલ આવશે તમને શેકાવાની. મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર શેકજો એટલે સરસ શેકાશે. તબિયત હમણાં નરમ છે એટલા માટે હું મૂકી નથી શકતી વિડીયોઝ, પણ આપણી ચેનલ પર દરેક ટ્રેડિશનલ રેસિપીઝના વિડીયોઝ આવતા હોય છે, તો તમારે જરૂરથી જોવું. પાણી ગરમ થવા માટે મૂકી દો. પાણી ગરમ જ ઉમેરવાનું કે જેનાથી ચિકાસ ન રહે અને એકદમ ખુલેલો શીરો થાય. જો પાણી ઓલું ચિકાસ રહી જશે ને તો નહીં સારો લાગે અને આમ કાચા કાચા જેવો શીરો લાગે. એટલા માટે આ રીતે તમે કરશો ને, જો કેટલો સરસ ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યો ને, એવો ગોલ્ડન બ્રાઉન પાણી ઉમેરશો ને પછી ગોળ ઉમેરશો એટલે તમારો શીરો છે એકદમ લાઇટ થઈ જશે. અને તમને એવું લાગે કે કે શેકેલો છે તો ના, એ પાણી ઉમેર્યા પછી છે ને એકદમ સરસ થઈ જાય છે. અને આ શીરો ફટાફટ પાંચથી દસ મિનિટમાં તમે બનાવી અને તૈયાર કરી શકો છો, જરા પણ વાર નહીં લાગે અને ફૂલ ફીલ હોય એમ. તમે ખાલી એકલો શીરો હોય તો પણ ચાલે ફરાળમાં એવી રીતે. તમને કઈ કઈ રેસીપી ફરાળમાં ગમે એ તમે મને કમેન્ટ કરી અને જણાવી શકો કે તમને કઈ કઈ રેસીપી ગમે. તમે ફરાળમાં શું ખાવ છો? સૂકી ભાજી છે, શીરો છે, વડા છે, સાબુદાણા વડા છે, સાબુદાણાની ખીચડી છે, તમને શું ફાવે એ તમે મને કમેન્ટમાં જણાવજો. જો આપણો શીરો એકદમ સરસ શેકાઈ ગયો છે અને આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે, તો એ હવે ઉમેરી દઈશું આ રીતે. એક જ મિનિટ, લાઈટ ચીમની કરી લો. અંદાજ હોય તો તમે અંદાજે નાખી શકો, મને અંદાજ હતો એટલા માટે હું એ રીતે જ નાખું છું. આપણે આ એક વાટકી લીધું છે ને, તો એનાથી બેથી ત્રણ ગણું પાણી આવે. તમને મારી જેમ અંદાજે આવડતું હોય, ફાવતું હોય તો તમે એમ ઉમેરી શકો. ન ફાવે તમારે શું કરવાનું કે આનેથી ત્રણ ગણું ઉમેરી શકાય જો વધારે ઢીલો કરવો હોય તો, નહીંતર બે ગણું પાણી તમારે ઉમેરવાનું કે જેનાથી પરફેક્ટ બનશે. હું અહીંયા બેથી અઢી વાટકી ઉમેરું, એક વાટકીએ બેથી અઢી વાટકી, એટલે પ્રોપર એકદમ આપણે ઘઉંનો શીરો કરીએ ને એવો જ શીરો થશે. જો આ રીતે આપણે ઘઉંનો શીરો કેવો કરીએ એવો જ થશે. એટલા માટે મને હજી થોડોક ઢીલું લાગે તો વધારે ઉમેરીશ. બાકી ડિપેન્ડ કરે કે તમારો રાજગરાનો લોટ કેવો છે, કઈ ક્વોલિટીનો છે. જો તમારો રાજગરાનો લોટ થોડો જાડો હોય તો એ વધારે પાણી લેશે અને થોડોક પતલો હશે તો એ ઓછું પાણી લેશે. ડિપેન્ડ રાજગરાના લોટ ઉપર. આ જ રીતે આ જ પ્રોસેસથી તમે ઘઉંનો લોટના શીરો પણ બનાવી શકો છો, રવાનો શીરો પણ બનાવી શકો છો. શીરાની મેથડ સરખી જ હોય, પરંતુ થોડીક એક ટિપ્સ એન્ડ ટ્રિક્સ ધ્યાન રાખવી પડે તો સરસ બની અને તૈયાર થશે. જો હવે આપણે ગોળ ઉમેરી દઉં છું. અહીંયા અમે ખાંડનો ઉપયોગ નથી કરતા એટલા માટે ગોળ ઉમેરું છું. તમારે જો ખાંડ ઉમેરવી હોય તમે ઉમેરી શકો. હવે ગોળ ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી તમારે એને ચલાવવાનું છે. અને હવે લાસ્ટમાં જ્યારે ગોળ ઉમેરી દઈએ પછી તમારે શું કરવાનું છે કે એક મોટી ચમચી ભરી અને ઘી ઉમેરવાનું છે. શીરો એકદમ ઘીથી લથપથ હોય ને તો ભાવે, એટલા માટે આવી રીતે લાસ્ટમાં હું ઉમેરું છું, કારણ કે શીરો સરસ લાગે, શાઇન પણ સરસ આવે. શેકવામાં તમારે જેટલી જરૂર હોય ને એટલું જ ઉમેરવાનું, વધારે નહીં ઉમેરવું પડે ઘી. અને આરામથી એક વાટકીએ અડધી વાટકી જેટલું ઘી જોઈએ. એક વાટકી તમે લોટ લો ને તો અડધી વાટકી જેટલું ઘી આરામથી આવી જાય અને તો જ શીરાનો ટેસ્ટ સરસ આવશે એમ. જોઈ શકો આ રીતે બહુ સરસ ટેસ્ટી એવો શીરો આપણો બની અને તૈયાર છે. બસ ગોળ મેલ્ટ થઈ જાય. મેં ભીલી ગોળનો ઉપયોગ કર્યો છે એટલા માટે થોડી વાર લાગે, બાકી દેશી ગોળનો ઉપયોગ પણ તમે કરી શકો. પર્સનલી મને ગોળની સ્મેલ આવે એટલા માટે હું દેશી ગોળનો ઉપયોગ નથી કરતી, ભીલી ગોળનો ઉપયોગ જ કરું છું. જો આ રીતે ચલાવતા રહેવાનું છે. માધવ સાળથરા સેડ હાય માધવ. જો આ રીતે જોઈ શકો તમે, આપણો શીરો બની અને તૈયાર થઈ ગયો છે. એકાદ બે કાકડી જ ખાલી ગોળની રહી છે.
એકદમ સરસ ઘીથી લથપથ હોય. મને હજી ઘી ઓછું લાગે છે, તો હું થોડુંક ઉમેરીશ. ક્યારેક ગેસ્ટ ક્યાંય ગયો હોય ને તો આવી રીતે ઉપરથી તમે ઘી નાખો ને તો એ ઘી આમ જો કેવું હોય, શાઇન શાઇનવાળું રહ્યું ને, એટલા માટે આ રીતે બનાવશો ને તો પરફેક્ટ બની અને તૈયાર થશે. આપણો શીરો બની અને તૈયાર થઈ ગયો છે. ફ્લેવર્સ માટે હું અહીંયા એલચીનો ઉપયોગ કરીશ. તમે કંઈ પણ ફ્લેવર્સ આપી શકો ને કંઈ ફ્લેવર્સ ન આપવી હોય તો પણ ચાલે. એવું કંઈ જરૂરી નથી કે ફ્લેવર્સ તમારે આપવી પડે, કારણ કે આની પોતાની ફ્લેવર સરસ હોય, શીરાની ફ્લેવર આમ સરસ હોય છે પોતાનો ટેસ્ટ. જો તમે ઈચ્છો તો તમે નાખી શકો, પરંતુ મને એલચી ગમે એટલા માટે એલચીનો ફ્લેવર એડ કર્યો છે. ઘણા કેવડાનો ફ્લેવર આપતા હોય, પણ મને કેવડો ના ગમે એટલા માટે એલચી. તમે કિસમિસ પણ ઉમેરી શકો. કિસમિસ અહીંયા આવી રીતે શેકતા હોય ને ત્યારે જ તમારે ઉમેરવાની, તો એકદમ સરસ શેકાઈ જશે અને ફૂલી જશે. અગેન પર્સનલી મને ના ગમે એટલા માટે હું નથી ઉમેરતી. અમુક વસ્તુ તો મારી ચોઈસથી જ કરું કે મને ગમે તો કરવાનું, નહીંતર નહીં કરવાનું. જો આ રીતે હવે આપણે પ્લેટમાં કાઢી લઈએ શીરો. એકદમ સરસ આપણે શીરો બનાવી અને તૈયાર થઈ ગયો છે. વ્રત ઉપવાસમાં ખાઈ શકાય અને ટેસ્ટી લાગે એવો શીરો આપણો બની અને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો. તમને ભાવે કે નહીં મને કમેન્ટ કરી અને જણાવજો કે તમને શીરો ભાવે કે નહીં. જો હવે આપણે થોડુંક ગાર્નિશ કરી દઈશું ડ્રાયફ્રૂટ્સથી. જોઈ શકો, ટેસ્ટી શીરો બની અને તૈયાર છે. તમને ભાવે કે નહીં મને કમેન્ટ કરી અને જણાવજો. આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. અને જો તમને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye bye.